બરવાળા પોલીસે નવ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. ચોકડી ગામના આરોપીની ધરપકડ કરી તેમની પૂછતાછ કરતા અલગ અલગ જગ્યાએ નવ મોટરસાયકલની ચોરી કરી હતી, જે પોણા બે લાખની કિંમતના મોટરસાયકલ પોલીસે કબજે કર્યા હતા. બરવાળા પોલીસે નવ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલી ચોકડી ગામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. બરવાળાના પીઆઈ વસાવા અને તેની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે શંકાસ્પદ મોટરસાયકલ ચાલકને અટકાવી તેમની પૂછતાછ શરૂ કરવામાં આવી હતી. પૂછતાછ બાદ બાઇક ચાલક ભાંગી પડ્યો હતો અને તેમણે આ મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરતાની સાથે પોલીસે તેમની અટકાયત કરી હતી. ચોકડી ગામના વિપુલ ચમન ગોરાવ આરોપી તરીકે આવ્યા છે. પોલીસને શંકા જતા વધુ પૂછતાછ કરતા શખ્સે વડોદરા, વીરપુર, ગોંડલ, જેતપુર, વીરપુરથી નવ મોટરસાયકલની ચોરી કરી હોવાનું કબૂલાત કર્યું હતું. પોલીસે આરોપીને સાથે રાખી ચોરી કરેલ નવ મોટરસાયકલ કબજે કરેલ છે, જેની કિંમત અંદાજે પોણા બે લાખ રૂપિયા થવા જાય છે. આરોપીએ અન્ય કોઈ ચોરીને અંજામ આપ્યો કે છે નહીં તે બાબતે તેની રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે.
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ તેમજ બોટાદ જિલ્લા એસપી શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના આધારે મિલકત વિરોધી ગુના શોધી કાઢવાના પ્રયાસ રૂપે આજે બરવાળા પીઆઈ એનબી વસાવાને એક ચોક્કસ બાતમી મળી હતી, જે આધારે ધંધુકાથી બરવાળા તરફ એક વ્યક્તિ ચોરીનું મોટરસાયકલ લઈને આવનાર છે. જે અન્વયે ધંધુકા બરવાળા રોડ પર આવેલી સરકારી કોલેજ પાસે એમના સ્ટાફ સાથે વોચમાં હતા. દરમિયાન એક ઇસમ બાઇક લઈને આવતા તેની પૂછપરછ કરેલ, એની પાસે કોઈ સંતોષકારક જવાબ આપી શક્યો નહીં અને જે ડોક્યુમેન્ટ છે રજૂ કરી શક્યો નહીં, જેથી તેને પોલીસ સ્ટેશન લાવી કડકાઈથી પૂછપરછ કરતા એની પાસેથી આ બાઇક સિવાય અન્ય બીજા આઠ બાઇક એને અલગ અલગ જગ્યાએથી ચોરેલાનું એને કબૂલ્યું. એટલે આ બાઇક સાથે મળીને કુલ નવ બાઇક, એટલે એક લાખ ને સિત્તેર હજારનો મુદ્દામાલ બરવાળા પોલીસે કબજે કર્યો છે અને ઘણા આઠ એક અનડિટેક્ટ ગુના એમણે ડિટેક્ટ કર્યા છે.